જમાઈ બન્યો જમ. વાલિયા શિક્ષક દંપતીના ડબલ મર્ડરમાં ચોંકાવનારી મિસ્ટ્રી સામે આવી. બિહારી જમાઈએ આર્થિક સંકળામણ દૂર કરવા બેવડા કતલે આમને ઠંડા કલેજે અંજામ આપ્યો હતો. ગાંધીનગરથી વાલિયા આવી સાસુ સસરાને નિશાન બનાવી રોકડ અને દાગીનાની લૂંટ ચલાવી હતી. વાલિયામાં આવેલી ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક દંપતીનો પાંચમી માર્ચના રોજ રાત્રિના સમયે લોહીથી લથબથ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી હતી, ત્યારે પોલીસે માત્ર ગણતરીના દિવસોમાં જ બેવડા હત્યાકાંડનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે આ મામલામાં મૃતક જીતેન્દ્રસિંહ બોરાદરાના જમાઈ અને તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ ડ્રીમ હોમમાં રહેતા વિવેક રાજેન્દ્રકુમાર દુબેની ધરપકડ કરી છે. પોલીસે આરોપીની આકરી પૂછતાછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો હતો. જમાઈ વિવેક દુબેને બેંક લોન તેમજ વ્યાજે લીધેલા નાણાં અને શેર માર્કેટમાં ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયાનું દેવું થઈ જતા આર્થિક રીતે સદ્ધર સસરાના ઘરમાં લૂંટ અને હત્યાના ગુનાને અંજામ આપવા કાવતરું રચ્યું હતું, જેના ભાગરૂપે તે કાર લઈ ગાંધીનગરથી વાલિયા આવ્યો હતો અને ઘરમાં ઘૂસી અંદરથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની લૂંટ કરી સાસુ અને સસરાની ઠંડા કલેજે હત્યા કરી રાત્રિ દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસને શક ન જાય એ માટે બીજા દિવસે પોલીસ તપાસ કરી રહી હતી ત્યારે પણ તે ત્યાં જ હાજર હતો અને પોલીસને તપાસમાં સહયોગ આપવાનું તરકટ રચી રહ્યો હતો. પોલીસે આરોપી પાસેથી રોકડ રૂપિયા તેતાલીસ હજાર તેમજ સોના ચાંદીના દાગીના પણ રિકવર કર્યા છે. આરોપી વિવેક દુબે પણ શિક્ષક છે. આરોપી વિવેક દુબે જાણતો હતો કે તેના સસરા આર્થિક રીતે ઘણા સદ્ધર હોવા ઉપરાંત વ્યાજે પણ નાણાં આપે છે અને ઘરમાં મોટી કેશ તેમજ દાગીના રાખે છે, જેના આધારે આ સમગ્ર કાવતરું રચ્યું હોવાનું બહાર આવ્યું છે. આજે સાંજે છ કલાકે પોલીસે પ્રેસ કોન્ફરન્સ યોજી આ માહિતી આપી હતી.
वालिया के गणेश गार्डन सोसाइटी में पिछले चार तारीख को लगभग साढ़े नौ बजे के बाद चार से पाँच तारीख के बीच में रात के साढ़े नौ से अगले दिन साढ़े नौ बजे के बीच में दो शिक्षक दंपति की किसी ने धारदार हथियार से गला रेत कर हत्या कर दी थी, जिसकी सूचना थाने पर मिलते ही हमारी टीम मौके पर पहुंची और घर में गेट तोड़कर देखा तो दोनों दंपति अपने बेडरूम में मृत हालत में पाए गए, जिसमें उनका किसी धारदार हथियार से गला रेत कर हत्या की गई थी। चूँकि ये बहुत ही संवेदनशील और बहुत ही सनसनीखेज तरीके का मर्डर था, इसलिए हमने मौके से आईजीपी सर और एसपी सर के मार्गदर्शन में एफएसएल की टीम को जान की और डॉग स्क्वाड और फिंगरप्रिंट ब्यूरो को इसकी जान की, क्योंकि साइंटिफिक एविडेंस प्रॉपर कलेक्ट करने के लिए हमें इनकी जरूरत थी। उसके बाद में S P sir and I G P sir के मार्गदर्शन में हमने छः सात टीमों का गठन किया और सभी टीमों को इसको शोध काटने के लिए अपने अपने काम पर लगाया। इसमें हमें कुछ शंकास्पद लोगों के बारे में, उनके मूवमेंट के बारे में शक हुआ तो उनसे हमने पूछ परख की, उनसे क्वेश्चन काउंटर क्वेश्चन किए, जिनमें उनके स्टेटमेंट्स काफ़ी ज़्यादा में काफ़ी ज़्यादा विसंगति पाई गई। और उसके बाद में और फर्दर इन्वेस्टिगेशन करने पर हमें शिक्षक मृत शिक्षक दंपति के दामाद विवेक दुबे, जो कि पेशे से एक टीचर है और व्यारा का रहने वाला है, पर हमारा शक काफ़ी बढ़ गया और उसे बुलाकर वापस से पूछ परख की तो उसने बताया कि उसने ही ये मर्डर एक धारदार वेपन से किया है।